યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આજે આપણે ચણામાં પાણી વારવાનું કામ ચાલુ જ હતું. એક વાગે લાઇટ વહી ગઈ. પછી હવે બપોર પછીનું આપણું કાર્ય છે કે આપણે થોડું ઘણું લસણ વાવવાનું છે, ઘર પૂરતું, ખાવા પૂરતું. તો આપણે એ હાથથી નથી વાવતા, પણ આપણે દાંતીના સાહ નાખી અને પછી એમાં ડાયરેક્ટ સાહમાં નાખી દઈએ. એટલે જે હાથથી આપણે એ લીટા કરવા પડે એ ન કરવા પડે, એના માટે આપણે આ દાંતીની અંદર આપણે થોડીક સાઈડમાં બસલા પૂરી અને થોડીક મોટી દાંતી કરવાની છે. કેમ કે આપણે તુવેર માકવા માટે સાઈડમાં આપણે જે હતા બસલા એ આપણે નોખા કરી નાખ્યા હતા અને દાંતી આપણે ઘાટી પૂરી દીધી હતી. હજી આપણે જે રેગ્યુલર જે આપણો પાટલો દર વર્ષે આપણે હાંકી એ રીતનું આમાં પાછી દાંતી આપણે ફિટિંગ કરવાની છે. સાઈડમાં જે અહીંયા બસલા પડ્યા છે એ આપણે ફિટિંગ કરવાના છે. તો ચાલો આપણે એનું પહેલાં ફિટિંગ કરીને પછી આગળનું કાર્ય આપણે જોઈએ. તો મિત્રો, આ રીતનો આપણો બસલો છે. તો આ કોટેકનું વધારાનું લાગી ગયું. અત્યારે આમાં બબે હોલ છે, તો આપણે બધી દાંતીની વચમાં ત્રણ ત્રણ હોલ રાખીને બધે ફિટિંગ કરવાનું છે. એટલે ઓલી સાઈડ એક લાગી જાય, પછી આ સાઈડ લાગી જાય, એટલે આપણી દાંતી થઈ જાય સાઈઝમાં મોટી. આપણી એક સાઈડ ફિટિંગ કમ્પ્લીટ થઈ ગઈ. હવે આનું પરની ત્રણ દાંતી ફેરફાર કરવાનો છે. થઈ ગઈ છે ફિટ આપણી. હવે આપણે ટ્રેક્ટરમાં જોડીને જઈએ ખેતરમાં. એ થઈ ગઈ આપણે ટ્રેક્ટરમાં ફિટિંગ. હવે જઈએ આપણે ખેતરમાં. આપણે આવી ગયા છે લસણ વાવવાની જગ્યા ઉપર ખેતરમાં. ઝુલકી વર્ગી ગઈ છે ખપારી લઈને ક્યારા કમ્પ્લીટ કરવા. તો મિત્રો, આ રીતનું આપણું કામ થઈ ગયું ચાલુ. આ રીતના આપણે સાહ નખાઈ ગયા બે ક્યારામાં.
હવે આમાં આપણે નાખીને લસણને દાટી દેવાનું. એટલે આપણે ઓલા જે હારે હાથે લીટા કરવા પડે ન કરવા પડે અને સીધી આયરું થઈ જાય, નેદવાની મજા આવે આમાં.
મને બી લઈ લ્યો, કઈ વસ્તુ લઈ લો.
આવી ગયું છે આપણું આ લસણ.
લઈ લે બધું.
બીજું થોડુંક વગેરે વગેરે શાકભાજી પણ છે.
લહણ છે, બીટ, મૂળા, કોબી, ફ્લાવર કોબી, પાલક, ચકલા ફાટું પાલક, પછી ફ્લાવર કોબી, પછી આમાં શું છે, મેથી, બીટ, ગુવાર, ભીંડા, પછી અળસી, પછી વટાણા ચોરી, અને અમે ચકલા પાયરા ને
મેથી મેથી લવલ
નાના નાના એના હાટું કાંગ એ વાવવાની છે. હાલો,
તો મિત્રો, એટલી વેરાયટીનું વાવેતર કરવાનું છે. લસણ છે, ગાજર છે, પાલક છે, કોબી છે, બીટ છે, ભીંડા છે, મૂળા છે, ફ્લાવર છે, ગુવાર છે, અળસી છે, કાંગ છે, વટાણા છે અને આ છે વાલ ને છોરા ને એ બધી મિક્સમાં છે. અને આમાં શું છે?
મેથી
મેથી, એમાં મેથી છે અને ઓલું ખાતર છે.
ધાણા નથી હવે,
હવે ધાણા આગળ આવી જાય એટલે થોડાક ધાણા નથી લઈ આવ્યા કાના કાકા.
એ લઈ આવ્યા છે પણ હજી આવ્યા નથી, વાડી હેઠે નથી આવ્યા, ખેતરમાં છે. વિગેરે વિગેરે વાવવાનું છે.
તો ચાલો આનું બધું વાવેતર કરીએ ચાલુ આપણે.
અને આ બધી ઉગી જાય ને પછી તમે બધા આવજો અમારે અહીંયા, થોડું થોડું આપશું અમે તમને.
લસણની.
હા હાલ હાલ હાલો, હવે હાલ ખુદા નામ લઈને વર્ગો. નહીં આવે, કંઈક લઈ આવવાની જરૂર હતી. ચલો ને, કંઈક ઝીંકું ઠામડું,
હે
બીજું લેતી આવ ગાય, એમાં બધું લસણ ભેગું થોડુંક હાલે.
હમ તગારું આખું ન હાલે, કાથરોટ કે કંઈક લઈ આવી.
એટલે અ એક કાથરોટ કાથરોટ લઈ આવો ને બે પ્લેટ લઈ આવો.
હા, ને એક બીનું નાનું સબોયું લઈ આવે, પ્લેટ ન હોય.
તો આ રીતનું વાવેતર થવા માંડ્યું છે આપણું. એક ક્યારો થોડોક બાકી રહ્યો, એટલો બાકી છે. એમાંથી સુલકી લેતી આવે છે આખો ક્યારો. આ રીત નાખી દેવાનું, પછી આમાં ખાતર છાંટી અને ખપારી ફેરવી દેવું તો ફટાફટ વવાઈ ગયું. અડધી પોણી કલાક થાય તો બે ક્યારા કમ્પ્લીટ થઈ જાય ખપારી લાગી.
પેલા બેઠા બેઠા એરંડીએથી સોંપતા, આમાં કેટલાય મૂલી જોઈ જતા.
આ રીતનું નાખી જઈએ, પછી વાહાડી ખપારી ફેરવી દે એટલે ડટાઈ જાય. કાલ સવારે પાણી પીવડાવી દઉં.
આપણો આખો ક્યારો થઈ ગયો કમ્પ્લીટ, બે ક્યારા. હવે આમાં આપણે ખાતર છાંટીને પછી ખપારી ફેરવી નાખી, પછીનું જે આપણું વગેરે વગેરે શાકભાજી છે એ આગળ નોખા ક્યારામાં વાવેતર કરીએ. હવે ખાતર છે આપણે એમાં વાવેતર કર્યું આપણે ચણામાં તુવેરમાં એ બાર બત્રીસ જીરો છ, થોડું થોડું નાખી દઈએ ખાતર. પછી તો આપણે ત્યાં ઓલા આર પંચાણું છે, આપણે પાણી સાથે આપવાના જ છે. થાકી ગયા
દાંત કાઢો, દાંત કાઢો,
તો હાલો આમાં ખપારી ફેરવી નાખો, ન થાક્યા હોય તો.
પાણી પીવું
પાણી પીવું, ચા પાણીનો ટાઈમ થયો, ચા પાણીનો ટાઈમ થઈ ગયો કે
લઈ લેજો. હે પી લઈએ, ચા પીવું હોય તો બીજું ચા પાણી દે બેન પેલા તાર પપ્પા.
હવે ચા બનાવી પારે નાખી દે. એમાં વાવવાની જરૂર
કેમ?
ચણામાં
હા, હજી થોડાક પારા છે.
એમાં પાણી ઓછું થાય ને એ આનું કરના પારામાં નાખી દે નજીક નજીક, એમાં પાણી ઓછું થયું ને તો હાલે.
હે હમ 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 ઓલે વખતે થયા હતા, નહોતા થયા આપણે, સારા થયા હતા. નાખી આવું જલ્દી મને જઈએ ને તો નાખી જાય. સામ ચા બની ગઈ ચાલ.
આમાં પાણી વધી જાય ભાઈ.
એની ઓલે વખતે
જાઓ ચા બનાવજો. એ કરવા માંડી છે ખપારી, પણ આમાં એના હારમાં લહણ દેખાય છે.
કાંઈ દેખાતું નથી, આગળ કાંઈ નહીં દેખાય, દટાઈ જશે.
મોટો ઢેફો આવ્યો હોય ને એ પારે મૂકી દેવાય, ભેગું લેતું ન જ હોય, બરાબર?
હા,
એટલે એને કાઢી નાખે પાછા દાણા. તો મિત્રો આ છે કાંગ આપણી. પણ આપણને આ ખબર નહોતી આનું, આપણી પાસે એવું ક્યાંથી બી તમને કહી દઉં કે ગયા વર્ષે હું ગોંડલ ગયો હતો રાયડો વેચવા, તો ત્યાં બાચકા ભર્યા હતા ને, તો એમાં આપણે જોયું કે આડી આ વસ્તુ શું છે. ત્યાં બે ત્રણ જણાને પૂછ્યું, કોઈને ખબર નહોતી કે આ શું કહેવાય આને. પછી આપણે ત્યાંથી થોડુંક માવાની કોથળીમાં લઈ આવ્યા એટલું, એ આપણે એક વર્ષ અહીં વાવી જોયું તો એટલામાંથી એટલું બધું થયું હતું. ને પાછો આપણે આ વખતે આપણે ઓલા લવ લવ બર્ડ રાખ્યા છે, તો એને ખાવા માટે થોડુંક વાવી દઈ. તો આ એક ક્યારો ફાટી દઈ આછો આછું.
આ કેવું ઉગે એ તમને બતાવીશ. તો અજાણ્યા આવે ને તો વાવ્યું હોય તો એમ જ કે આ તો તમે કાર્ય ખાલી ફળ વાવ્યું, કાંઈ નેદું નથી, ક્યારો ભેરાઈ ગયો એના જેવું જ ઉગ્યો. ફળ જ હોય એક જાતનું, જો ને. જ્યાં સુધી આમાં ફાલનું આવે ને ત્યાંની ડુંડીઓ નીકળે ને આમ, ત્યાં સુધી આપણને એમ લાગે કે આ ખડ જ વાવ્યું. આની ખેતી કર્યા જેવી છે મિત્રો. કાંગ ઓછામાં ઓછું આ છે ને નવસો હજાર રૂપિયાનું મણ જાય, કાંઈ ખર્ચ વિના, નહીં દવા ખાતર કોઈ વસ્તુ આને નહીં. અને નોર્મલ પાણી ત્રણ ચાર પાણી પીવડાવી દો ને તો આ થઈ જાય. કાંગનું વાવેતર થઈ ગયું આપણું જાંબુડી સુધીનો ક્યારો. હવે આમાં આપણે કપાઈ ફેરવી નાખી, પછી એનો બાજુના ક્યારામાં આપણે કરશું વાવેતર. બસ હાલો. આ છે આપણે બીટનું બી, એને આપણે આ પારા ઉપર જ નાખી દઈ. પછી આપણી ખપારી થોડું થોડું ખેંચ્યું એટલે પછી બી દટાઈ જાય. બીટ તો બધા વાવી જ દેવાની, એ તો હાયલા કરે હેઠ સુધી.
હમ હે
બીટ તો પછી તો કંઈ પેલા એકારે ગઈઢા ન થઈ જાય.
ઈ નો થાય, ઈ તો આઈલાસ કરે એટલે ઈ વાવી જ ગયો બીજ બધે પૂરા વારા ફરતી વારા ફરતી હોય.
થોડાક રાખી દેજો.
હજી ઘણા છે એટલે જ વાવવા, થોડું ઘણા થઈ ગયા.
હમ.
હજી આમાં થોડાક છે એ હજી દસ પંદર દિવસ પછી પાછા વાવશું, એટલે આગળ પાછળ એ ચાલુ રહીએ. ને મૂળા આપણે આગળ થોડાક વાવી દીધા છે, પણ અહીંયા થોડાક વાવી દઈ એટલે અહીં રસ્તામાં હોય તો સહેલું રહીએ. વાડીએ જતા હોય તો ઉપાડતા જઈએ. મૂળાનું વાવેતર થઈ ગયું. હવે આ થોડોક પારો રિપેર કરીએ એટલે ઓલા બી બધે ઢકાઈ જાય, પછી બીજું વાવેતર પછી કરીએ આપણે. આમાં આમાં વટાણા વાવી દીધા, પછી આમાં આપણે વાલ વાવી દીધા છે, અને હવે બાજુની એક આયરમાં પછી છોરા વાવી દઈ.
વાહ લે સોરા
ને આ બાજુની આ જગ્યા પડી એમાં આપણે ફ્લાવર કોબીનો રોપ કરી દઈ.
ચોરાણું.
કઈ તો સોરા બી ઘઈટા વાલ વહી ઘઈટા સોરા આપી દે તો.
અહીંયા આપણા સોરા પૂરા થઈ ગયા, એટલી હાર બાકી રહી ગઈ. હવે એમાં અહીંથી વા સુધીની એક હાર ગુવારની અને બાજુની હારમાં ભીંડી વાવી દઈ. જોકે અત્યારે ઠંડીમાં થાય તો નહીં, પણ હવે જગ્યા પડી ને આપણીમાં પડી કે પડી એટલે વાવી દઈ. બાકી એને ઠંડીમાં અનુકૂળ ન આવે, પણ આ તો છે તો વાવી દઈએ. હવે આ છે ભીંડાનું બી. એક પડીકેમાં થોડુંક નીકળ્યું. ગુવારનું બી ઝીણું હતું એટલે વધારે નીકળ્યું. આપણે વાં સુધી એક હાર કરી દઈએ. આ તો જો ગુવાર કરતાં સારું હોય તો એ પોતી જાય. પતી ગયા
આ અહીં એટલામાં જ ખાલી પાલક વાવી ગયો છે, એટલામાં અહીં સુધી સુધી ને આમાં બે ઓલા કરીને કોબીનો ઓની કરને
ચકલાવ હાટો.
હમ
ફ્લાવર કોબી નાની કર.
અચ્છા, પાલકનું બી.
ક્યાં પાલક?
હા, બીટના બી એવું જ છે, પણ બીટનો કલરવાળું કરેલું હતું.
થોડુંક ઝીણું હોય હો બીટના ઓલા કર.
બધે વાવી દો.
નહીં, થોડીક રાખી દેવી.
નહીં નહીં, થોડુંક રાખી દેજો તો પછી પાછું આપણે વાવવું હોય ને તો એ સકલા હાટું વાવવું હતું.
હમ હા, રે
ઓલી બુઈ રહી જશે.
સરસ.
નથી પણ હું અળસી વાવું છું. હવે કેવી કૂગે મારા હાથે. મેં કોઈ દી વાવી નથી, પહેલી વાર વાવું છું અળસી. સાટવાની હોય ઈ જ સાટતા હોય, પણ મેં ટ્રાય કરી છે પહેલી વાર, કેવી ઉગે પછી તમને બતાવશે, સારી ઉગશે તો.
આ છે કોબીનું બી. કોબીનું બી કેવું નીકળે જો. આ રાઈ છે, મને તો એવું લાગે. આપણે આ પેલી ફેરી જોયું. આપણે કોઈ દી કોબીનું વાવેતર કર્યું ને એક બે ત્રણ વર્ષ પહેલાં ફેરી કર્યું હતું આપણે,
પણ એ તો રોપ લઈ આવ્યા હતા.
અને આપણે સાઈટું હતું એક બી.
રાઈ ઉગે તો.
આપણે ખેડૂત સહિત અમુક અમુક બિયારણ આપણે પહેલી ફેરી જોઈ, કેમ કે વાવતા હોય તો રોપ તૈયાર લઈને વાવી દેતા હોય, કાવાનું કોઈ દી આપણે રોપ કર્યો ન હોય. હવે આ બી આ રાઈ જેવું જ બી છે. હવે આમાં કઈ રીતના કોબી બી થતું છે કેમ ખબર હોય. હવે
હવે આ એ ફ્લાવર કોબી એનો એનું બી તો જો એના જેવું જ છે.
આ આપણે ફ્લાવર કોબી પેલી ફેરી જ વાવી તો જોઈ બાકી કલર એમ બનાવ્યો. બાકી
ઓહો, મોતી હોય ને ખોટા.
રહ્યું બાકી રામા કલરના મોતીઓ. એક આ બી તૈયાર કરવું એક ખૂબી વાત કે હવે આવડું ઝીણી ઝીણી વસ્તુ તૈયાર કરી. આ પચીસ ત્રીસ રૂપિયાની એક પડીકી આવે. જોઈએ કેવું ઉગે ને આગળ આગળ આપણે આગળ આગળ જોતા જાઉં.
હમ.
હા, બસ વવાઈ ગયું બધું, યાલી મદદ થઈ ગઈ.
તો ચાલો મિત્રો, આજનું આપણું કાર્ય હતું આ લસણ ડુંગળી, લસણ વાવવાનું. ડુંગળી તો પહેલાં આપણે વાવી દીધું હતું બિયારણ, એ તમને ન મેં બતાવ્યું, એ ઉગશે ત્યારે બતાવીશ. બાકીનું આમાં આપણે વિવિધ પ્રકારનું શાકભાજી લસણનું વાવેતર કરી દીધું. તો પાછા નેક્સ્ટ વીડિયો મળીએ. જય જવાન જય કિસાન, યા અલી મદદ.